દાદાનો હાસ કેટલો છે. આજે તે અધેવાડાથી નીકળ્યા તો કેટલો ઉત્સાહ હતો. કોઈ માણસ એટલું બધું હાલે અથવા એ રીતના ઘણા દિવસ થઈ ગયા, કારણ કે દસ બાર દિવસ પહેલાં લગભગ વીડિયો આપણે જોયો હતો એનો. તો આજે અધેવાડા ભાવનગર પહોંચ્યા તો મેં જોયો તો દાદાનો હાસ કેટલો નાસ્તો કરવો છે પણ નહીં, એક ઉત્સાહ અને દાદાનો હાસ જ એટલો છે. તો તમે જો એકદમ વીડિયો.